શહેરમાં અનેક સમસ્યાઓની સાથે ભુજ શહેરના વોર્ડ નંબર બે અને ત્રણ પર ખાસ રેલવે સ્ટેશન તરફ જવા માટેના તમામ રસ્તાઓ જાણે અજાણે લોકો પોતાના વાહનો આ રસ્તા ઉપર પસાર કરવા મજબૂર થાય છે અને વાહનો અટવાય છે, પરંતુ લોકો પાસે વિકલ્પ નથી. બાપા દયાળુ નગરથી રેલવે સ્ટેશન આત્મારામ સર્કલ તરફ જતા રસ્તાની બંને બાજુ હાલની આગાહીને ધ્યાને રાખતા કદાચ એ વિસ્તારમાં મોટી સમસ્યા સર્જાય તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ભીડનાકાથી દાદુપીર રોડ જવું હોય તો રોડ ઉપર અનેક ખાડા ગટરના પાણીનો સામનો કરવો પડે છે. રેલવે સ્ટેશનથી સરપટ ગેટ બાજુ જવું હોય તો તળાવ ભરેલું છે. રેલવે સ્ટેશન રામ સર્કલ બાજુ જવું હોય તો રસ્તો બંધ છે. માટે લોકો પાસે એ પરિસ્થિતિ છે કે જાય તો જાય કહાં? અમારા કરછ કેર ટીવી ન્યૂઝ સાથે મામદભાઈ લાખાએ ટેલિફોનિક વાતચીત કરી હતી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કેટીમાં. હું તેજસ પરમાર. આજે વાત કરી છે કે મેઘરાજાની એન્ટ્રી બાદ આ ભુજ નગરપાલિકાની મોન્સૂન કામગીરીની પોલ ખોલવામાં આવી છે. જે રીતે વાત કરવામાં આવે છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એવા જ રેલવે સ્ટેશન પાસે અત્યારે વરસાદીના પાણીના કારણે જે અત્યારે જે વાહનો છે એને ટ્રેનથી કાઢવામાં આવે છે. આ જે ટ્રેલર છે એ ફસાઈ ગયા છે, ત્યાં કને પાણી ભરાઈ ગયા છે, ત્યાં કને ખાડાઓ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ભુજ નગરપાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ સમસ્યા લઈને કચ્છ કેરની ટીમે મામદભાઈ લાખાને ટેલિફોન સાથે વાત કરવામાં આવી. મામદભાઈ લાખાએ શું કહ્યું, સાંભળી તેમના શબ્દોમાં.
તો જે રેલવે સ્ટેશન પાસે જે વરસાદી પાણી જે છે ભરાયા છે ત્યાં કને, એ ત્યાં કને જે ટ્રેલરથી વાહનો કાઢવામાં આવે છે, ટ્રેલર ફસાઈ ગયો છે, આ કાર ડૂબી ગઈ છે, આ શું કહેશો?
હા,
ભુજ નગરપાલિકાની કામગીરી ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે.
અનેક સવાલ છેલ્લા બે વર્ષથી ઉઠી રહ્યા છે.
જી
જ્યાં કને પાણી ભરાયેલા છે એ જગ્યાએ રોડ છે અને રોડની અંદર ખાડા છે.
જી
કેટલાય લોકો અજાણ્યા લોકો મજબૂર થાય છે આ રસ્તા ઉપર જવા માટે કે એમને એવું હોય કે રેલવે સ્ટેશનનો રોડ છે એટલે સારો હશે.
જી
રેલવે સ્ટેશન જવા માટેના ત્રણેય જે વિકલ્પ છે એ ત્રણેય વિકલ્પ, એક વિકલ્પ છે ભીડ નાકાથી રેલવે સ્ટેશન જવા માટે, તો ત્યાં કને રોડ ઉપર એટલા બધા ખાડાઓ પડેલા છે કે લોકોને હેરાનગતિ થાય છે, વાહનોને નુકસાન થાય છે, લોકો પોતાની કમર તોડાવવા મજબૂર બને છે.
જી
બીજી બાજુ સરપટ ગેટથી રેલવે સ્ટેશન આવવું હોય તો ત્યાં ફૂટ દોઢ ફૂટ જેટલું પાણી ભરેલું છે. અજાણ્યા લોકો વાહન નાખતા વિચાર કરે છે ને જોખમમાં જીવ નાખી અને જો એ વાહન નાખી દે છે તો પણ એ લોકોને તકલીફ થાય એમ છે. અને આત્મારામ સર્કલથી જો રેલવે સ્ટેશન આવતા હોય તો ત્યાં તો અત્યારે પરિસ્થિતિ એટલી ખરાબ છે કે સવારે એક કાર, એક સાયકલ સવાર, એક બાઇક ચાલક, બે ત્રણ રિક્ષા અને બીજા વાહનો, એક ડમ્પર પણ, આ બધા વાહનો ત્યાં આરામથી નીકળી શકે એવો વિચાર કરીને ત્યાંથી નીકળ્યા છે, ત્યારે એ લોકો ત્યાં કને ફસાયા છે. વહેલી સવારે બહુ ખરાબ હાલત થઈ એ લોકોની અને અંતે ક્રેન અને સ્થાનિક લોકોની મદદ લઈ અને એ લોકો પોતાના વાહનો બહાર લઈ શક્યા છે, જેમાં ડમ્પર તો હજુ પણ ફસાયેલું છે.
આ મામદભાઈ, જ્યારે વરસાદી જ્યારે એન્ટ્રી મેઘરાજાની એન્ટ્રી થતી હોય છે ત્યારે આ જ સમસ્યા ત્યાં કને થતી હોય છે. ભુજ નગરપાલિકા કામગીરી ક્યારે કરશે મામદભાઈ?
ભુજના નાગરિકોએ, જાગૃત નાગરિકોએ લગભગ ચોમાસું શરૂ થવાની પહેલાં જે નગરપાલિકા જે પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરે છે, એવી રીતે ભુજના જાગૃત નાગરિકોએ પ્રી મોન્સૂન કામગીરી વ્યવસ્થિત રીતે થાય એના માટે અનેક પત્રો નગરપાલિકાને લખી નાખી, અનેક રજૂઆતો કરી છે.
જી,
આપ મીડિયા સમક્ષ પણ નગરપાલિકા દ્વારા આ પ્રકારની રજૂઆતો નગરપાલિકાને કરવામાં આવી છે કે ભાઈ આ જે સમસ્યા છે દર વર્ષની છે, દરેક વખતે થાય છે અને એ સમસ્યા ઉકેલાવી જોઈએ. પરંતુ ત્યાં કને પરિસ્થિતિ એવી થઈ છે કે આ કોઈ પણ લેખિત પત્રનો કે મૌખિક રજૂઆતોનો કોઈ જ ઉકેલ લાવવામાં આવ્યો નથી કે એમણે સેનિટેશન શાખાના સ્ટાફની મિટિંગ લીધી અને મિટિંગમાં એમણે કહ્યું કે તમે ફિલ્ડમાં કામ નથી કરતા. અગાઉ ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર, સેનેટરી ઇન્સ્પેક્ટરો, વોર્ડના વોર્ડરો આ બધા જ વોર્ડની અંદર ફરતા હતા. આજે એ લોકો કોન્ટ્રાક્ટરના કયાગરા બની ગયા છે, કોન્ટ્રાક્ટરની નોકરી કરે છે, કોન્ટ્રાક્ટરોની ગુલામી કરે છે. પરિણામે શહેરની આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હા મામદભાઈ, જે નગરપાલિકાના પ્રમુખ છે ત્યાં કને એમને મુલાકાત લેવી જોઈએ. જે અત્યારે જે રસ્તાઓની હાલત છે બહુ ખરાબ છે, ત્યાં ગટરના પાણી પણ આવતા હોય છે, પણ ભુજ નગરપાલિકાના પ્રમુખને તો કોઈ પણ લેવો દેવો છે જ નહીં મામદભાઈ.
પ્રમુખશ્રીએ જ્યારે પણ વિસ્તારની મુલાકાત લીધી છે અને સમસ્યા ખતમ કરવાની ખાતરી આપી છે, એ સમસ્યા ઉલટાનું ઉલટું એ જગ્યાએ વધુ વકરી છે.
જી,
ગયા વર્ષે પણ પ્રમુખશ્રી નગર અમરનગર વિસ્તારમાં, સંજોગનગરના વિસ્તારમાં આવ્યા હતા અને ત્યાં કને પરિસ્થિતિ કેટલાય દિવસો સુધી ભયંકર પરિસ્થિતિ હતી ને ત્યાં ગઈ ગયા વર્ષનો અનુભવ લઈને પણ આ વર્ષે એવી કોઈ કામગીરી નથી કરવામાં આવી કે તે જગ્યાએ પાછી તકલીફ ના થાય.
જી, ઓકે મામદભાઈ, આભાર તમારો કચ્છ કેરમાં જોડાવા બદલ.
Thank you.